રામ રામ સીતારામ, જય માતાજી, જય મુરલીધર. મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર નવા બ્લોગમાં. તો આજે લગભગ થંબનેલ ને કન્ટેન્ટ જોઈને તમને ખબર પડી જ ગઈ હશે કે ક્યાં ક્યાં ગયા હતા એ. તો જવાનું આપણે ગુરુજી જવાનું હોય કુંભારિયા. આપણે પહેલાં એકવાર એ ગયા હતા, ધૂણું હોય ત્યાં ગુરુજીનો, લખીગર દાદાનો. તો હાલો હવે ડાયરેક્ટ ઉમર જઈને મળશું.
જો રાતે કદાચ લેવું ટોકન તો
હલો ભાઈ, કુંભારિયા ગામમાં એન્ટર થઈ ગયા. એ કુંભારિયા ગામમાં આવી ગયા.
ફોન ફોન બતાવી દેતા વિડીયો ઉતાર.
હાલો ભાઈ, પહોંચીએ આપણે અહીંયા કુંભારિયા દાદાને ધૂણે.
હવે ના હોય.
અહીંયા ધૂણો હોય લખીગર દાદાનો. આપણો ભાવલો ભાઈ.
થાય કોઈ નતું અહીંયા અહીંયા ખાવાનું બનાવતું તો કાંઈ હોય જ નહીં કોઈ. પછી આવી ને અમે આ તીરથ કરીને આવ્યા ને તો કે અહીંયા હતું તો કાંઈ હતું નહીં ને.
તે દિવસ હોતો ન હોય, પૂનમ ન હોય,
આજ તો માણા આજ માણા ઘણા લાગે પૂનમે એટલે નહીં,
ના હરોજ હોય લે આવે.
રોજ ન હોય,
ગાડી ઘણી ઊભી.
ના હરોજ નહીં, પૂનમ ના જ હોય કહું.
પૂનમ ન હોય, રોજ માણસ કોઈ ન હોય, કોઈ કસ્ટમર આવે હાલે એમ.
હજી તો હવે આવશે ગાડી.
આપણે પહેલાં એકવાર અહીંયા આવ્યા હતા, આપણો જૂનો વિડીયો જોઈ લેજો તમે દિવાળીનો.
એ કાંઈ તો હાલે એ વિચાર
હું પાછી હમ જો
ના ના, એ તો વાંધો નહીં, આમાં કાંઈ એવું ન હોય.
હવે મારું આવી જાય.
તો પછી કરી લો દર્શન તમે લખીગર દાદાના. આ મંદિરે લખીગર દાદાનું.
રિક્ષા આવી તો.
આ લખીગર દાદાનો ધૂણો, ચૈતન્ય ધુણો લખીગર દાદા, સામતગીરી બાપુ આશ્રમ. આપણે આને લખીગર દાદાનો ધૂણો પદ્ધરમાં, આપણે પદ્ધર ગામમાં. પહેલાં અહીંયા કુંભારિયા હતા, પછી પદ્ધર આવેલા. એટલે આ પહેલાં દાદાનો ધૂણો આ મહાદેવગર બાપુ લખીગર દાદા પદ્ધર જાગીર જો આ પદ્ધરનું.
ગાય પણ ક્યાં ઊભી છે? આ બાજુ મિત્રો તળાવ. આ રે અહીંયા લક્ષ્મી અરે આ છે તળાવ કુંભરિયા ગામનું. હવે આ સાપેથી પહેલા પહોંચી આવ્યો માથે. જો મા દીકરો બે સેલ્ફી લે.
મેં કે મામી આવે તો મામી ભેગી લે હતી, પણ મેં મામી દેખાણી નહીં.
મામી આવે આવે રે આવી તે.
મમ્મી
લે કે તમે બેનો ફોટો હું પાડી દઈશ. મેં કે તો તો પાડી તો કામ મોટો હાથ ને કે પગ. હાલ હાલ.
આ તળાવ કુંભારિયા ગામનું.
એમ જ કે આમાં ઉછલી
કેમ પહોંચ ઊભી જાય તો
મમ્મી દારૂ બે
ન જાય ને.
અમને એવું વખતે પૂજારી ભેગા થયા હતા, એ એમ કહેતા હતા કે આજે આપણે અહીંયા ગણપતિ દાદા જે ત્યાં દેખાય ને અહીંયા
પાડ લે લે ઓ ભલે
આયો અહીં દેખાય.
એમ લે હે. હા, એમ બેનું પાડી દે વેલો તાપ.
એને એ કે પગને નીચે કે મૂર્તિને પાણી અડે ને પછી કે તારા ઓગણ દો ઓગન એ ઉબાજુ ઉબાજુથી આવે કે હામી ઓગન અહીંયાથી હતો. હવે બધું આ જૂનું થઈ ગયું એટલે પૂરાઈ ગયા બધા ઓગન ને એવું.
આવડે છે
હા,
ને આ મૂર્તિ દેખાય ને, મૂર્તિને નીચે પાણી અડતું ત્યારે તારા ઓગન તો.
આમ લે પાણી લેવા જો આવે પાણી.
મારો ફોટો તમે ક્યાં કામ આવનાર
અને કંઈક તે ત્રીજે ચોથે પગથિયે પાણી આવતું.
રાધાને ઈ કે કે હલાવી દઈશ રાધા પહોંચાડ દે.
પક્ષી દેખાય આમ?
જોઈ ટીકા ફોન કાર નથી જાય.
અહીંયા અહીંયા ઉભો રે, ઉભો રે, ઉભો રે.
આ તું
શું કરો તને બ્લોગિંગ કરવી હે?
તે અહીંયા રાખી દો, વિડીયો રાખી દો અહીંયા.
બાવનનો સાયો હોય સારો.
છે રે
ઓમ ઓમ કરી દે હું ના
પદ્ધર જ છે.
આમ નહીં.
તું નહીં આવો જો વાઘનું તળાવ દેખાશે.
વળી શિવજી ફુવોને આવતા હતા એના ભેગા હલ્યા આવ્યા ને કે આપણે કોઈ આવવાનો આજ વિચાર નહોતો.
આપણા મિત્રો
ને કે હાલો આજ પૂનમે ફરી આવી, દાદાના દર્શન કરી આવી, લખીગર દાદાના.
મંદિરે એક નીચે મંદિરે અને એક માં.
બોલ બોલ.
ક્યાં બ્લોગિંગ કરે?
હવે આપણે અહીંયા હવે આપણે માથે ચડી ગયા તળાવ જોવા.
હા, તળાવ જવા ભાઈ માથે ચડી ગયા અહીંયા આપે. આપણો ભવલો બ્લોગ બનાવે. બ્લોગ બનાવો ને? હા, બનાવેલો.
એક હું પાખીરા
મિત્રો, આજે હે પૂનમ, એટલે અહીંયા લગભગ પ્રસાદ હે આજે, એટલે હવે પ્રસાદ લઈને જ પાછું જવાનું આપણે. ત્યાં સાયણ હોય જોરદાર. ઓ બાજુ હાલ્યા, અહીંયા આવ. વડ ને લીમડા, એટલે અહીંયા ટાટો સાય હોય, કદાચ બે હું હોય તો વાંધો ના આવે બે કલાક. આ બાજુ અહીંયા પ્રસાદ બને છે, અહીંયા બનાવે. એટલે પૂનમ એટલે પ્રસાદી લઈને જ જઈએ આપણે દાદાને. એ આપે ને અહીંયા આવીને ખબર પડી હો ભાઈ કે મહિના મહિને અહીંયા પૂનમના પ્રસાદી હોય. આ બાજુ નદી છે, નદીમાં તો લગભગ કંપનીનું ગટરવાળું પાણી આવે એમ કહેતા હતા. એક બાપા ભેગા થયા હતા પહેલાં, એ કે ચોખ્ખું પાણી આવતું.
મંદિર હે
આ સ્વામિનારાયણ મંદિર ખુલ્લું હશે કે બંધ હશે ખબર નહીં.
તો શેનું મંદિર હે અહીંયા?
જો મંદિર હોય પારમાં
આ ઉમાં જઈ. હા, હાલો પારે.
પહેલાં આ જોઈ લે. હાલો,
ચાલો મંદિર જોયા પછી એમાં જઈને આયા મેળા ગામ જો હે તો હે.
અહીંયા બોલે બધું ભલે ઈ કઈ હોય જાય રેંદો.
સ્વામિનારાયણ મંદિર, કુંભારિયા, કચ્છ. મિત્રો, આ છે સ્વામિનારાયણ મંદિર. જય સ્વામિનારાયણ ભગવાન. બહુ જોરદાર મંદિર હો. સ્વામિનારાયણ ભગવાનની જગ્યા અહીંયા મંદિર એનું હે, નાનું મંદિર હે પણ સારું હે.
હમ
અંદર ગામ બહુ મંદિર એવું છે રાધે.
છે બધું લાકડાનું નહીં,
હા,
તો કેવું મસ્ત આ જવાતું હશે, અંદરથી જવાતું હશે હો.
તો બધું લાકડાનું કામ હે. જો
એ મસ્ત બધું. એ હા, અમારે ને એ અંદર જ આમ રાખી રૂમ અંદર કામ અંદર
હું તાતા વાળું ઓ ઓ કોણ નરિયા વાળું અલગ અલગ હે મંદિર.
રાધે કૃષ્ણ મંદિર છે ને, ગામ દેખાય એ આમ જ ઘા અંદર લાકડા છે.
આ જો મિત્રો, આમાં તમામ એને લાકડા કામ છે. જો બધું આ ઉપર કોઈ સિમેન્ટ કે લોખંડ કે એવું કંઈ નથી. જો આ બીમ ઊભા છે, આ થાંભલા, આ એ બધા જો આ બધું લાકડું જ છે. ટોટલ આખું મંદિરમાં લાકડું જ વાપરેલે.
આ તો બીજી મંદિર લઈ લઈએ એમાં હજી.
હાલો હજી એક મંદિર એમ કે શિવજીભાઈ, રાધા કૃષ્ણ મંદિર. આ બધું ગામ કુંભારિયા ગામ. ઝાડી પણ બોરી વાવી હો, જોરદાર હો.
હે,
જ્યાં જોવું ઝાડમાં બોરા વાવી નાખે હો.
એ આનો સ્વામિનારાયણ વેંડો હોય પાછો અંદર આવી ને બોમ્બ થઈ ગયા
હમ છે સ્વામિનારાયણ.
જાડી મંદિર વાંધો
હમ જો આ બધું સ્વામિનારાયણ ભગવાનનું જ છે બધું અહીંયા વારેલું, આ મંદિરનું છે બધું. ઝાડ બાકી જોરદાર વાવી નાખે. રામ મંદિર ખાક ચોક,
સીતારામ.
ચબૂતરો બનાવેલો હોય નાનો. જય સિયારામ. રામ મંદિર,
હા, એ તો
જાનકી બાગ. ફોટો આમાં આવી ગયો. હલો હલો ભાઈ, મારો ફોટો પાડે એમ કે ભાઈ ફોટો આવી ગયો.
અને હાલો
હલો ભાઈ તારો આમ.
હા, એક ઉપર જરાક જ આમાં બેહી રે.
હા, હિંચકામાં એને બે બેહવા દો.
ઉભા આમ તો ઉભા બે દેખાય આમ મામાને
આમ બે તો મામા દેખા. આપા બે, આપા બે તો મામા દેખા.
એ આવી ગયો ને ફોટો.
પર આવી ગયા.
હો
એ એ મારા બાપ ચાલ.
હમણાં આવી
એ લાગ્યું જો રોવે હવે, હિંચકામાં લાગી ગયો.
આટલું હે ખાલી ગાંડા.
હાલ હાલ હાલ.
હાલ આપા એવું ક્યાં આવ્યા કરતા તમારે?
અહીંયા બીજી વાર કર દઉં. મને એમ કે લઈને ઊંચો કરો.
મિત્રો, આ બધા એક દી ઘર હતા, જો અત્યારે બાવેડા ઊભા બધા જૂના, પણ બધા અહીંયાથી ભાગી ગયા, કોઈ છે જ નહીં અહીંયા રહેવા વાળા. આ બધા બાવર ઊભા ને આ બધા મકાન હતા જો અંદર. જૂના મજૂરનું ગામ અહીંયા હતું. જો આ બધા ઊભા.
એ તો પોતે આવે ને, એ હવે આવશે, આયા.
ગામ ગામ પોતે ને નનકું મંદિર ગણાય નહીં. આ બાજુ મિત્રો હજી મંદિર હે બે ત્રણ, પણ હવે પ્રસાદની હાકલ થઈ, પહેલા પ્રસાદ લઈ લઈ. જો આજે ઘણા માણસ, આજે પૂનમ હે ને એટલે પૂનમના અહીંયા વધારે આવે. આપે તો આજે જ પૂનમના અહીં આપે બે વખત એમને એમ આવ્યા હતા, એક વાર આપણે નવા વર્ષ નથી આવ્યા હતા, પણ આ સવો ફૂ આવે રે એમને પૂનમ પૂનમાં પૂનમ આવે એવો. ગામ બધું ખંડેર થઈ ગયું નહીં છે જ ને, થોડીક વસ્તી એ જ આગળ બાજુ. તો મિત્રો પ્રસાદી લેવા બેસી ગયા આપણે. બુંદી, હલવો, બાજરાનો રોટલો, દાળ ભાત મસ્ત એવો. હા, હરીભાઈ પણ આવી ગયા.
આપણે મામા બાપા હવે જાય દાળ ભાત લેવાની. આપણે પ્રસાદીએ આપણે સાસે મરચા અને દાળ ભાત ને રોટલો ને એ આપણે બે સાસુ પડીને
તારો હાથ આડો આવે ને નજરો. હાલો ભાઈ, પ્રસાદી લેવા કે
ભલે બનાવી ગઈ.
મામા અને બધા આપણે ખાય હેર્યા. પેલા આપણે હતા રૂમમાં દે સોરા.
હા, કોલી હરિબાપાનું.
હવે
હા, હરીબાપા લે
એ પાઈ રહેવું આપણે બધા સોરા એ મોટા સોરા આપણે બાય મારે થોડુંક
હરીબાપુ આ ખેડવા પડ્યા, દેખાતું નહીં અંદર કાંઈ.
દેખાય હે.
આમ કરતો બસ બસ, હા બસ, એટલો ઘણો. ચલો ભાઈ, આપણે પ્રસાદી લઈ લીધી અહીંયા લખીગઢ આડે હવે ને એક વાગે હવે પ્રસાદી લઈને બધા આવી ગયો, પાણી પીવે. હવે સૌ ગાડી કાઢવા ગયા, ગાડી કાઢી હવે. હવે ક્યાં જવાનું થાય જોઈએ હવે. અહીંયા જગ્યાએ જોરદાર ને પાણી પીવે અને ભવલા ને અત્યારે ઊંધાઈ ઘણી વધી ગઈ છે. ભલા એવું હે પાણી
મીઠું હે મીઠું. હવે વાડી જવું છે, વાડી થી મીઠું લાગે. ફોટા આવે હે જો. કેના લારી જો.
કેનાલ જો.
અરે નીચે પેલા
ના, રેલવાર પટા હે,
રેલ વાળી, રેલ વાળી, રેલ
રેલના જે કેનાલ નથી ભાઈ,
પટા હે.
રેલનો પુલ બનાવે રેલવેનો ભાઈ.
એ કેટલો
આપે એમ કે કેનાલ હે, કેનાલ નથી, કેનાલ આગળ હે.
ચાર રસ્તો અંજારથી ક્યાં જતો હશે?
અંજાર તો કઈ આવે વચ્ચે શિણાઈ આવે.
વીડી વીડી આવશે બલાણ ગામ.
રસ્તા પણ જોરદાર બનાવ્યો.
ત્યાંથી કાચો હતો, આપણે તીરથ કરી આવ્યા ત્યાંથી નહીં
અત્યારે આમ આયા હતા,
હે અહીંયાથી જાય હતા નહીં ત્યાંથી આયા છો.
આમ થયા જોગણી થઈને આયા હતા.
પેલા શું જાય
હા, સીધો આજે નીકળી આવે વીડી ગામમાંથી ને અંજાર આવી જાય.
હવે ક્યાં જાઉં ભાઈ આપે ને?
તો નથી
સંજાનગીરી,
શું હવે બોલો તો?
સંજાનગીરી.
હજી ભાઈ આપે ને કઈ ખબર ન પડી, ટકવા ન પડ્યો કઈ આપે ને શું બોલે તો ભૂ પાર્ટી હું આવશે તો ખબર પડે.
હા, પાર્ટીમાં આવશે એટલે
હવે
આ મંદર હે બાપાજીમાં.
ક્યાં જાઉં? હાલો ડાયરેક્ટ ઉમા જઈને આપણે મારશું. હાલો ભાઈ, આજે આપણો જવાનો પ્રોગ્રામ ઓચિતાનો થઈ ગયો,
ક્રિયા નથી વેરા ક્રિયા નથી.
દાદાનો હુકમ ઓચિતાનો થઈ ગયો, કેમ કે ક્રિયા નથી, ક્રિયા ગઈ નિશાળ, વિધિ થઈ ગયો નિશાળ.
હા, હે
ને આપણે વાડી જવાની તૈયારી કરતા હતા તા બાજુથી આપણે સમજી લો દાદાનો હુકમ થયો ને આ બાજુથી ભવેશના દાદાનો ફોન આવ્યો કે હાલું હે ભાઈ, તો ફરી આવી આજે કુંભારિયા. એટલે ડાયરેક્ટ બધો પ્રોગ્રામ ઓશિતાનું બન્યું અત્યારે.
બધા જાય કા
એટલે પ્રસાદી આપણે લઈ લીધી કુંભારિયા
રત્નામાં
અને હવે જાઉં હે દેવરિયા.
એ બહાર ગયો હવે.
દેવરિયા ભલે બહાર રહી ગયો પણ મતલબ એ ઓળખાય દેવરિયામાં તો.
હા, હવે દેવરીમાં આવે છે જગ્યા લગભગ
હમ હાલો ક્યાં જાઉં હવે આગળ જઈને તમને દર્શન કરાવશું. હવે જો પણ ડ્રાઈવર કેમ હે, જૂના ડ્રાઈવર હો ભાઈ, પેલા ગાડી હલાવી. કેટલા વાર હલાવી ભાઈ ગાડી?
ગાડીમાં વગાડમાં કેમ ને
ચોખા ઓલાવીએ
ઉપર ના રે ના,
છ વર્ષ વધારે હલાવીએ. છ વર્ષ તો ખાલી તમે તમારી હલાવી હશે.
સવારે કેમ ખોટી ગાડી
હા, મોટી ગાડી કેટલી હલાવી હશે?
સાત આઠ ટકા થઈ હશે.
આઠ દસ વાર હલાવી નહીં હલાવી?
ના.
દસ દસ વર્ષ આરામથી હલાવી હશે. હા ભાઈ ચાલુ છે જો.
ચાલુ કરો તો.
એ નહીં હોવું એને ગીત વગાડવું એમ.
શું? અરે આને બ્લુટૂથ ચાલુ કરો ભાઈ, ખમ હાલો ચાલુ કરી દો. હાલો તમે આગળ વિડીયોમાં જોયું એમ આપણે લખીગર દાદાના આપણે દર્શન કીધા, એના ધૂણાના દર્શન કીધા, આપણે રામ મંદિરના દર્શન કીધા અને સ્વામિનારાયણ ભગવાનના પણ દર્શન કીધા. આપણે હજી એક રાધે કૃષ્ણ મંદિર બાકી હતું, પણ એ હવે આપણે બીજી વખત પૂનમના જાશું ત્યારે વળી એના દર્શન કરાવશું. તો હવે આ વિડીયો અહીંયા કરી નાખી પૂરો, કેમ કે પછી ઘણો લાંબો થઈ જશે. એટલે એને હવે પાછા આપણે તમે આવતા વિડીયોમાં જોશો આપણે જે જવાનું હોય સંધ્યાગીરી બાપુને આશ્રમમાં, ત્યાં આપણે દર્શન કરવા જવાના હે. તો ત્યાં આગળ તમને એક એવી વસ્તુ દેખાડીશ કે એક ફ્યાટ કે ફિજોટ જૂની ગાડી આવતી, કંઈક કહેવાય ફિજોટ કહેવાય કે ફ્યાટ કહેવાય, ખાસ મને ખ્યાલ નથી કઈ કહેવાય, તમે કમેન્ટ કરીને કહેજો ફિજોટ કહેવાય કે ફ્યાટ કહેવાય. એ ગાડી બાપુ જ્યાં હતા હૈયાત હતા ને ત્યાં તો એ ગાડીમાં બાપુએ કોઈ ડીઝલ રાખ્યું નહોતું, ડીઝલ વગર ગાડી હાલતી. એ ગાડી આજે પણ ત્યાં આગળ રાખેલી છે. તો એ આપણે તમે કાલના કાલે બ્લોગ આવે કે પરમ દિવસે બ્લોગ આવે એમાં તમે જોશો. તો આ વિડીયોની આ કરી નાખી એન્ડિંગ. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવી જ રીતે સાથ સહકાર આપતા રહેજો. અને આપણી Brijesh Ahir ઇન્સ્ટાગ્રામમાં આઈડી એને ફોલો કરી રાખજો. તો વિડીયો જોવા બદલ તમારો આભાર. તો મળશું કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી રામ રામ, સીતારામ, જય માતાજી, જય મુરલીધર. આવજો બધા.